તો કેમ છો મારા કલેજા? હું છું નીલ ચાવડા અને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તમે બધા વિચારતા હતા કે આ હિન્દી વ્લોગ બનાવે, ગુજરાતી બનાવતો નથી, પણ કંઈક તો કરવું ને. હાલો બનાવી નાખો.
ગુજરાતી હે ને ભાઈ.
અમે જઈ કાશ્મીર કી તો રોહિતભાઈ આવી ગયા છે અને આમાં અમારી સાથે કાંડ એવો થઈ ગયો ને, વાત પૂછો માં. કેવો કાંડ ખબર હે? આ ભાઈ શું કર્યું ખબર? ગાડી આગળ લેવા દીધી. હવે જો, આ જો ભરતભાઈ, જો આ ભરતભાઈ મજામાં?
હાલો ન્યા જાય, કહેવાનું શું છે?
હે, તારે ગાડી લઈને ત્યાં જવાનું, બાકી ઈ અહીંયા નહીં આવે, બરોબર? બાકી તો ધમુભાઈ આવી ગયા આપણે. ધમુભાઈ, શું ઓલે બરોબર કર્યું ઓલે ઉતારી?
આ બધા એક આ કે ટ્રીપ નથી કરતા, બધાય નખરા જ કરે છે. ટ્રીપમાં એક જતા નથી, બધાય રોડની મજા લેવા જાય.
સાચી વાત છે, રોડ જેવી મજા નથી આવતી હે.
તમે સીધભાઈ મોઢે માંડ બહાર જતા લાગે.
ધમુભાઈ હજી ઉઠાવો, ઉઠાવો હજી.
હું જસ્ટ ઉઠ્યો, કેમ કે આખી રાત આ લોકો ઉતા.
એમ ના બોલાય, ઉઠો ટ્રીપ ઉપર જઈને કે જાય ગો ઉઠો કેવી
એટલે હવે ધમુભાઈ જોઈ લ્યો, અત્યારે બ્રશ કરવા ઉભા રહી ગયા. ધમુભાઈ, બોરમાં ખબર પડે ને તમને? ના ખબર પડે?
ક્યાં હે?
આ રહ્યા.
બોર્ડ એ.
આપણે ગુજરાતમાં છે ને એવી રીતના આમાં લાલ લાલ પાકા પાકા.
ઝીણા બોર્ડ શું કહેવાય? આ ઓલી વાડીમાં થાય ઈ.
તો?
ઉકળામાં થાય ઈ.
હાલ આપણે બોરે ખાવાના છે થોડા, એટલે ટેસ્ટ કરીએ કાદુ બોર કેવો કે ચણિયા બોર, ચણિયા બોર. આ જો ચણિયા બોર. અરે યાર પાકા હે, સમજો ધમુભાઈ, લાલ લાલ હે, જોઈ લ્યો લ્યો. ભરતભાઈ અંદર વયા ગયા બોરા લેવા.
બોરા ના કહેવાય, બોર કહેવાય, બોર એને.
ચણિયા બોર કહેવાય.
હા, હવે સાચું બોલ્યો તમે.
બોર.
મારી થોડીક બાય મિસ્ટેક હતી, બાકી ફરતા.
એ લાગી જાય, લાગી જાય, તારો હગો એમ નો કરે. પણ ઓલો જોઈ લ્યો એસકે પાછો ગાડીમાં લઈ ગયો, પાછું આપણે હાલીને જવાનું અહીંથી. આમ ને આમ થાકી જાવ. એસકે ભાઈ નું કામકાજ એટલું ઊંચું છે ને ભાઈ કે ડ્રાઇવિંગ કરતા કરતા છે ને મારે ફાકી બનાવે છે, જો તમે.
ભાઈ હોય તો કરી દેવું પડે.
હે ને ભાઈ હોત તો કરી દે.
ભાઈ તો હેતર કરે, ઈ કરી દે તમે.
એ વાત સાચી તમારી. અને ઓલા ભાઈ એડિટિંગમાં પડ્યા છે, ધમુભાઈ અને ભરતભાઈ બંને. એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી. તો ફાઇનલી મિત્રો, રસ્તામાં એક જગ્યાએ ચા મળી ગઈ છે ને હવે અમે ચા પીશું. અને આને જો આ ગરામાં પહેરીને જ રખડા રાખે. ચા બનાવો ભાઈ એક ગ્લાસ, એક નંબર તાબડતોડ. ચા પીવાની તારે રોહિતભાઈ?
પીવાની જ હોય ભાઈ.
પીવાની હે ને. ચા ક્યારની નથી પીધી ખબર છે? તું તો તને હાલે ને ચા પીવી પડશે. આપણે સવારે પીધી હતી, હજી પીધી જ નથી. ધમુભાઈ નાસ્તો નથી? ગાંઠી હાલશે કે તમારે? હાલશે ને? નહીં હાલે? અરે, લાડવો ખાઈ લીધો હે. એસ કે ભાઈ ચા નથી પીવી તમારે? અરે એમ થોડું હાલે.
આ ગોલ્ડન ચા હોય તો જ પીવું, ગોલ્ડન ચા ન પીવું.
સરસ મજાનો એવો નાસ્તો કરી લીધો છે અને હવે આપણી ગાડી હાલશે કઈ બાજુ?
હવે જશે આ ડાયરેક્ટ પંજાબ.
પંજાબ, ઉડતા પંજાબ. અને ઓલા ભાઈ ક્યાં ગયા? એસ કે ભાઈ, ધમુભાઈ પાછા ઉઈ જવાનું હે?
હા ભાઈ.
લે આ ધમુભાઈ ને હું આ ખૂતું જ રહેવું
અને ન્યા ગાઈડલું લેવાનું છે હમણાં.
હે?
રોહિતભાઈ ને તો આ ઉપાધિ જ નહીં, ડ્રાઇવિંગ કરવાનું નહીં, નહીં રોહિતભાઈ?
કોપીરાઇટ આવરાવશે આ.
કોપીરાઇટ નો આવે એમ.
ના આવે.
7 સેકન્ડ માંથી 6 સેકન્ડ કટ કરી નાખ ને, 2 સેકન્ડ નહીં નાખવાનું એટલે કોપીરાઇટ ના આવે.
હા.
એ જેને યુટ્યુબર હોય ને એને ખબર પડે, એ થોડી વસ્તુ કોઈને કહેવાય.
હા, એ સાચું. હું થોડો યુટ્યુબર હોઉં, હું તો ક્રિએટર હોઉં.
એ બાઈજા બાઈજા બે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ પંજાબમાં, અને પંજાબમાં સૌથી વધારે ખાણા પીણા શું પંજાબી ખાવાનું હોય, અને વધારે પ્રખ્યાત હોય તો આ યાર lassi.
હવે તો please confirm this address.
ઉડતા પંજાબ. ના એ મેં પીવા નથી કીધું, મૂકી દે, પી લે.
ફરી ગયા, પી લે ને, પી લે.
હાલો ભાઈ, આપણે પંજાબની લસ્સી ટ્રાય કરીએ એકવાર.
હજુ તો
ધમુભાઈ, ભૂખ કેવી લાગી તમને?
અહીંયા જેટલા બેઠા ને બધાને મોઢા જઈને કપડા જોઈને કોઈ ક્રિએટર લાગતું જ નથી યાર.
હા હા, ના હું તો નાઈ આવ્યો હમણાં પાછો. તું ક્યાં ગયો તું?
તો બિચારા પેન્ટ પકડીને આયલા મારી જાય.
પેન્ટ પક
અને આને હું કે વાસણ ઉકણ ડૂસો થઈ ગયો.
એનું તો રેવા જ દ્યો, પણ એ કીધું રૂપારો કેવો નહીં જો.
ઈ ગઈ ના રહી રહીને થઈ ગયો આમે ખારા પાણીમાં
હે ખારા પાણીમાં નહીં હારા.
ક્યાં ખારું પાણી?
દમણમાં.
દરિયામાં થોડો નાવા જાવ, મારે ઘેર બાથરૂમ નથી ને આવે કે મીઠું પાણી આવે ત્યાં.
એટલે ન્યા ઈ જ આવે. આમ તો જો
જો હમણાં બાંધ્યા હતા ને પેલા, પાછા બાંધ્યા બે. હાલો હાલો, ખાઈ લે ખાઈ લે, હાલો.
જાય છે.
સાઈઝ છે. મેં હે ને એની લસ્સી પીધી પંજાબની, જે મેં તમને ગ્લાસ બતાવ્યો હતો પેલા, અને પછી સાઈઝ પીધી. સાઈઝમાં મજા આવી. બસ પંજાબી ખાના આ ગયા. ક્યા હે? પનીર બટર મસાલા.
ફોટો પાડી લ્યો, ફોટો પાડી લ્યો.
इसको दो, वो भूखा है 3-4 दिन से. તો મિત્રો હવે આપણે નીકળી જશું ડાયરેક્ટ અહીંથી જમ્મુ, અને ત્યાં એક હોટલમાં સ્ટે કરશું. કઈ હોટલમાં એ તો મને નથી ખબર, ધમુભાઈને ખબર હોય તો કદાચ કહેશે. કઈ હોટલમાં રહેવાનું?
હોટલ એવી છે કે 3 મહિનાનું બુકિંગ કરાવવું પડશે પેલા.
નહીં, જમ્મુમાં. અરે ભાઈ સાહેબ, હાલો ગાઈસ, હવે એક હોટલ બોટલ ગોતીને મસ્ત ના થાકોડો એટલો લાગી ગયો ને વાત પૂછમાં. હોઈ ગયા તા પણ તો એક આમ થાકોડો હોય ને શરીરમાં જાય નહીં, સમજાઈ ગયું. ડ્રાઇવિંગમાં તો 4 જણા હતા એટલે ટેન્શન ના હોય, અને અમારા ધમુભાઈ તો અનલિમિટેડ માણસ છે અને ચાર્જિંગ પતે એમ જ નથી એને.
આઈ લેવડો
તો ગાઈસ અભી અમૃતસર કિતના દૂર હે ભાઈ?
ये भाई, ये ले पानी की बोतल पियो।
भाई कितना दूर है भाई?
અમૃતસર ભાઈ
क्या ऐसे घोड़ा गाड़ी जैसे चला रहा है?
ગુજરાતીમાં બોલે,
હાલ ગાડી
ગુજરાતી માં જ બોલું હું મારા ભાઈ હું.
થોડા ગાડી કે જૈસે ચલા રહા હે.
હા, ગુજરાતી જ બ્લોગ ચાલુ છે ક્યારનો, સમજાઈ ગયું? અને તને નો મેળ આવતો ને તો તું હેઠો ઉતરી જા, તું ઉતરી જા મારા ભાઈ, મારે એવી તારે કઈ જરૂર નથી હો.
તો હિન્દી કાં બોલતો? તું હેઠો ઉતરી જા. 15,000 માં તારે 15,000 માં અમે તાર ભેગા નથી આવ્યા. ઉતર હેઠળ હાલ.
ભાગ અમે દીધો. પેટ્રોલ પુરાવા ઉભા રહી ગયા છે પેટ્રોલ પંપે, અને અમે પહોંચી ગયા છીએ જમ્મુ. પહોંચવા આવ્યા છીએ. જમ્મુ જાજુ દૂર નથી, પણ એ પેલા હે ને આપણે હે ને મસ્ત જો ફાક્યું બનાવે ને તો બનાવી લઈ.
આમ જો
બે જણા મથે છે ફાકી હાટું, કેમ કે ફાકી ન હોય ને ત્યાં સુધી તમારો મૂડ ના થાય, સમજાઈ ગયું? અને જો ધમુભાઈ જો <laughs> હાય, એ ફોનમાં વાત કરી રાખે બધી.
ભાઈ રેડી છે.
હે
તો હું ભાઈ કમ્પ્લેટ નીંદર આવે ફૂલ.
નીંદર આવે? તને નીંદર આવે?
મારે ફાંકી ખાવી.
ફાકી ખાવી. ફાકી વિના હે ને આમ ખરેખર ડ્રાઇવિંગ કરવાની મજા ના આવે. એટલે અમારા માટે ભરતભાઈ મારી જેમ જ છે, ફાકીમાં બીજો કોઈ ફાકી ખાતો નથી. એસકે ભાઈ ખાતા નથી, જમુભાઈ ખાતા નથી, અમારા રોહિતભાઈ ને કઈ મેળ ન આવે, સમજાઈ ગયું. અને ભરતભાઈ જો ફાકી મસ્તની બનાવે છે, ખાઈ ડીઝલ પુરાઈ જાય એટલે આપણે ડાયરેક્ટ સીધું આપણે જમવું આવશે. તો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે હોટલ ઉપર અને કમ્પ્લીટ કામ કરે છે ભરતભાઈ અત્યારે. અને મસ્ત મજાનું સૂપ મંગાવી લીધું છે. હજી એક સૂપ આવી ગયું છે અને ઘણું બધું જમવાનું આવે છે. શું શું ઓર્ડર કર્યો છે ભરત, એસકે ભાઈ?
15 તો તંદૂરી રોટી કરી.
15?
ઘટવી ના છે.
કોણ ખાય 15? તું કેટલી ખાઈશ?
એકાદી બે ભાઈ.
તમે કેટલી ખાવ રોટલી?
અડધી.
ભરતભાઈ?
10.
15 જ કીધી.
15 રોટલી ખાઈએ, કેમ કે ભાઈને હે ને હવે રોટલી કરતા નીંદર વધારે આવે છે. 10 ખવા હે ને, 10એક રોટલી ખાય. જમવાનું હમણાં આવે છે, ત્યાં સુધી સૂપનું ચાલુ કરીએ. અને કેટલા વાગ્યા હે ભરતભાઈ? અરે એસકે ભાઈ? હમ.
10:42 છે ખાલી.
10:42 છે. તો આ બ્લોગ લાંબો થઈ જાય ને, એન્ડ આપી દેવાય ને.
હું હમણાં તો આજના વિડીયોમાં એટલું.
એન્ડ આપો હવે.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો. હું તમને મળું ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.